ज्ञान सरिता अर्पी શાળામાં કલા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોએ વિવિધ વેશભૂષાની ઝાંખી બતાવી હતી વાગરા સ્થિત ज्ञान सरिता अर्पी પ્રાથમિક અને માધ્યમિક શાળામાં કલા મહોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ કૃતિઓનો નિદર્શન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થના ગીત તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી શાળાના આચાર્ય હેમુબેન દ્વારા પ્રસંગ અનુરૂપ વક્તવ્ય આપતા શાળાનો પરિચય તેમજ શાળાના બાળકોએ વિકસાવેલ કૃતિઓની રૂપરેખા આપી હતી ત્યારબાદ સંસ્થાના ટ્રસ્ટીએ શાળામાં ચાલતી શૈક્ષણિક પ્રવૃત્તિ સિવાયની ઇતર પ્રવૃત્તિઓની પણ ઝાંખી કરાવી આધુનિક જમાના સાથે બાળકોના બૌદ્ધિક વિકાસ સંદર્ભે સાયન્સ ટેકનોલોજીનું મહત્વ સમજાવ્યું હતું આજનો યુગ એ ડિજિટલ યુગ છે બાળકોના બૌદ્ધિક વિકાસની સાથે વૈચારિક ક્રાંતિ લાવી તેમનામાં સમાયેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવી ખૂબ જ જરૂરી છે

કોડિંગ કોર્સ દ્વારા આપણે આના પર આઈડીનો યુએનઓ આર3 પર કોડિંગ કરી શકીએ છીએ જેના દ્વારા આપણે કોઈપણ એની ડિવાઇસ થી એને અપલોડ કરી આપણે કોઈપણ પણ પ્રોજેક્ટને સફળ બનાવી શકીએ છીએ અહીં મેં એના માધ્યમ દ્વારા કાર પાર્કિંગ સિસ્ટમ બનાવ્યું છે કાર પાર્કિંગ સિસ્ટમ એટલે કે ગીત શહેરોમાં ગાડી પાર્કિંગ કરવાની સમસ્યાઓનો હલ કરવા માટે મેં આ કાર પાર્કિંગ સિસ્ટમ બનાવ્યું છે આ કાર પાર્કિંગ સિસ્ટમમાં મેં આઈડીનો યુએનઓ આર3 સો મોટર એસજી 90 180 ડિગ્રી અને સેન્સર યુઝ કર્યો છે જે અલ્ટ્રાસોનિક સેન્સર છે જેના દ્વારા એને રેડિયો કરંટ સિગ્નલ્સમાં મોકલીને ને આવડીને યુવાનો ખબર પડે છે કે કાર અહીંયા આવી રહી છે એટલે મારે ગેટ ઓપન કરવો જોઈએ તે દ્વારા એસજી નાઇન્ટી એને ઓપન કરે છે અને તમને એક ઉદાહરણ દેખાવ અહીં આપણી કાર આવી રહી છે અહીંયા સેન્સર ને ત્યાં ઓબ્જેક્ટ આવવા છતાં ગેટ ઓપન થઈ ગયો છે અને અહીંયા ઓટોમેટિક ગેટ ક્લોઝ થઈ ગયો છે ફરીથી એકવાર દેખાડી દઉં તમને આ સેન્સર જ્યારે અહીંયા કાર સ્ટોપ થાય છે ત્યારે ઓટોમેટિક ગેટ ઓપન થાય છે અને તે દ્વારા ગાડી પાર્કિંગ કરવાની સમસ્યાઓનો હલ કરી શકાય છે આ કાર પાર્કિંગ પ્રોબ્લેમમાં આપણે કેટલીક વસ્તુ ઉમેરી શકીએ છીએ જેવું કે એલઈડી ડિસ્પ્લે જેના દ્વારા કાર માલિક ને ખબર પડે કે કેટલી જગ્યા કાર પાર્કિંગ કરવા માટે ઉપલબ્ધ છે થેન્ક યુ વાગરાની જ્ઞાન સરિતા અર્પી શાળામાં બાળકોનો સર્વાંગી વિકાસ માતે સામાજિક વ્યવહારુ જ્ઞાન મળી રહે તે હેતુથી શાળાના બાળકોએ શાકભાજી માર્કેટ પાણીપુરી વડાપાઉં ફ્રૂટ માર્કેટ ટી સ્ટોલ તેમજ સાયન્સ ને લગતી વિવિધ કૃતિઓ ગણિતની કૃતિઓ સામાજિક અને ભાષાનો ડિપાર્ટમેન્ટ વગેરે પ્રેક્ટિકલ સ્ટોલ લગાવી આજીવિકા કઈ રીતે મેળવી શકાય તે મુજબનું જીવન જીવવાના ધોરણોની સમજણ આપી હતી

તેનું અંદરથી ટેલેન્ટ બહાર લાવો એ આપની શાળા અને આપણા મેનેજમેન્ટને ખૂબ જ સારી રીતે આવડે છે આજના મહોત્સવની અંદર આપના સરપંચ શ્રી અને ઘણા બધા મહેમાનો હાજર રહ્યા તે બદલ આભાર અને બાળકોએ ઘણી સારી રીતે તેમની સુષુપ્ત શક્તિઓને બતાવી છે અને તમામ મહેમાનોએ નિહાળી છે જય હિન્દ જય ભારત